રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 6:30 જેવું થાય છે. અમે કાલ પાણીનો હરાડો બધો કર્યો હતો ને પાછા હાઈ જઈ ગયા હતા, એટલે મોટરું અમારે બધી ટૂંકમાં ચોટલ છે એમ, બીજો કંઈ વાંધો નથી. બાકી તો હવે કાઢી પછી ખબર પડે. હાઈ જઈ ચેક કરવા ગયા હતા, હાઈ જતા લાઇટ જ નથી, એટલે અટાણે વળી છે ને મારે જવું છે. ટૂંકમાં ચોટલ હોય ને તો બે ત્રણ ડટાનો વધારે પાવર દે અને ઉપડી જાય તો એ ટ્રાય કરવી છે, નકર પછી બારી ખેંચવી જો. હે હાલો, ધારી આવ્યા હતા સવારમાં મોટરું ચેક કરવા પાછું. ઓલી નવા પડાની નવી નાખલ છે ને એ નથી હોય પડી, એ ટૂંકમાં એમ્પિયર બહુ લે 25 હકલી, એટલે બીજું કંઈ નહીં, પણ એમાં ચોઈટી જ છે, કારણ કે પડતર હતી એટલે. અને આ તો ઉનાળે હાંકતા અમે અહીંયા હમું કરતા થઈ, ટૂંકમાં પીવા સારું ભરતા અહીંથી, પણ અમને એમ કે આયા ચોટી ગઈ છે, એમાં બે ડટા મારીને ટ્રાય કરી હતી, ના હોય પડી. પછી દોયડાનો હોય તો આપણે દોયડું પાછળ છે ને, એમાં દોયડું હાજુ હતું, વચમાંથી કટકી ગયું અંદર, એટલે એ તો ખબર ન પડે, એટલે એ આગળ ગોયતું. અને હવે આપણે ધારીમાં ફુવારા ચાલુ થઈ ગયા હે. ઓલા હજી નવા પડાને બાકી છે, એને હવે કાઢી કે પછી કંઈક બીજો જુગાડ કરી કે જો એમાં હે, એમાં એવું છે કે આ પ્રાગોળવાળી વાવે છે, આમ પાછું રિટર્ન પાણી મોટરમાં જવા દઈએ, એમાં ફ્રી થઈ જાય ને, એ ટ્રાય કરવી છે, નકર પછી અમે કાઢવી જ જોઈએ. આપણા એક ચાલુ થઈ ગઈ છે ફુવારા. આપણે હે ને 11 ફુવારા હે, 11 ચાલુ કરી દીધા હે. વાંથી છેટ અહીંયા આવે જો, એટલે પૂગે છે. આ પવન આમ રહે ને આથમણો, એટલે વધારે ધક્કો દે, હામું ઓછું જાહે. હજી છે ને આમાં જીમે ધીમે જો જરા જરા ઓલી હેઠી બંબુડી નવી ચડાવેલ હે ને, કોઈક ઢીલી રહી ગઈ હોય ને એમાં નીચે પાણી નીકળે જરા જરા, હું બહુ નહીં. આપણે ચાલુ થઈ ગયું, હાલો કમ્પ્લેટ. હાલો હવે ઓલી મોટરનું કરીએ, આ તો કમ્પ્લેટ ચાલુ થઈ ગઈ. હવે આપણે આને મજા આવે ત્યાં સુધી અહીં જવા દેવું. લાગે બહુ મસ્ત, હા, ફુવારા હાલતા હોય તો કેવું મસ્ત લાગે જો તા. અહીંયા હે ને આગળ છૂટું જવા દીધું હતું પાણી, એટલે કચરો બચરો હોય કોઈ લાઈનમાં, નકર ફુવારો બરબારો પકડી લે. હાલો હવે આ એની મેળે હાલી, હવે ઓલી મોટરનો હરાડો કરી. હાલો બપોરના 12 વાગ્યા હે અને લાઇટ વાગી હતી 9 વાગે, આગળ આવી પાછી. ઓલા ફુવારા એમને એમ ચાલુ છે અને બીજી મોટર ચાલુ કરી દીધી છે, એ અહીં કાકાનામાં જાય છે, અહીંથી નવા પડા એની ફુવારા પાથરા છે. અમારે ઓલે નવી વાવની મોટર છે ને એ બધે થઈને આગળ બારી કાઢી દીધી થોડીક વાર મોર, એટલે ચોટી ગઈ હતી બારી, તો ફરી ગઈ છે, લાઇટ નહોતી એટલે લાઇટ હવે આવી છે. હવે બારી ચેક કરી પાછી ઉતારવી છે તો એ ચાલુ થઈ જાય. લટાણ બે તા ચાલુ થઈ ગઈ, ત્રીજી ચાલુ કરી હે, વચમાં વચમાં વળી તરાવનો હરાડો કરતા જાય હે.
બકરા વાળો ભાઈ જાય છે, બકરા ચારતો ચારતો. જા એક કાકા નામ ચાલુ થઈ ગઈ હે આ વાવની, પ્રાગોળવાળીની. અમારી ઓલી ઉમા હાલે, હવે નવી વાવને અહીંયા પુગાડવા હે. હાલો, બીજી મોટરે કરી દીધી હે ચાલુ. ઓહો, છોર અહીંયા આવે હો. હા, આમ તો ત્રીજી જો કે એક કાકા નામ જાય, બે અમારે આમ જાય હે. અમે એને 11 ફુવારા રાખ્યા, અમે કાકા એને 20 રાખ્યા, હાલે 20 હે. હવે આગળ તો 11 રાખ્યા, પછી જરૂર પડીએ ને તો વધારી દે હું. આમ વાવડો હે ને એટલે આમ બહુ પોલો કરી અધ પોલે વયું રે. ઓલી તો હવારની હાલે હે, લાઈટ આવે તઈ. બાકી કમ્પ્લીટ ચાલુ થઈ ગયું હે. એની મોટર બધી ચાલુ થઈ ગઈ છે. હજી એક વાવે વાહ હે, એ ઓલા ભાઈનો, એ આ ભાઈનું પડવું હતું ને, એ ભાઈનો ભાગ છે. એ હજી એમાં કે ચોથી વાવ અમારી છે, બાકી આ ત્રણ તો હાલે છે. અને તારા હવે ત્યાંથી હલાળે ચાલુ છે. હવે મારે ને કાકાને જવું છે. આ ટૂંકમાં આમ કાઢલ પડી હતી બારી, ઉતારવા આવ્યા હતા, લાઇટ આવી હતી ને તે. જરા જો છોર ખેતા અહીંયા ભૂગે જતા. હાલો, હવે આ ત્રણનું થઈ ગયું, ઊનું તરાવારીનું કરી હવે હરાડો. અમારા આગળ છે ને એક વટલો ફુવારો બંધ થઈ ગયો તો કચરા આવી ગયા હતા. ગયો તો હે ને આમ કાઢવા દે બધું દીધું ને તો પલાળી નાખ્યું હે. કાકાને વળી કઈ મોઢે નીકળી ગયું લાગે તે બંધ કર્યા હે. આમ તો બહુ પોલો કરે. આ ફુવારા અહીંયા રાખ્યા ને એ શેઠ અહીંયા લઈ લઈએ અમારા ફુવારા સુધી, અને આ એ જાય હદ પલા સુધી. વાહ, અમારે આ પેલા વખત હે ફુવારાનો પાવાનો, કોઈ દી ફુવારાથી પાયો નથી. પાણીનો બચાવ થાય ને બે થાય. હાલો, 1:30 વાગ્યો હે અને બપોરા કરવા આવ્યા હતા ગામમાં. મોટરું ચાલુ હે બધ્યું અહીંયાથી એટલું ચારે ચાર. અને હવે હે ને મારે જવું હટાણ ભાદરે.
ચાલે છે, ચાલુ છે.
ઓલી ઓલા પડાને ઉનામાં જાય ને એમ આપણી ચારે ચાર વાવોની ચાલુ હોય.
ને આપણે ત્રણ તો ખબર.
નાને જય શ્રી કૃષ્ણ આવે અટાણે.
જય શ્રી કૃષ્ણ. ઓ મને યાદ નથી હો, મને
વેરો અટાણ આવે વેરો એટલે કે બ્લોગ હું લઈને આ ફોન લઈને વયો રહ્યો.
હું તો નવરી જ હતી.
જો કે ફોન તો અહીંયા બીજો હોય.
હા.
હા હા, એ તો બંધ કરવા જવું જોઈએ ને. હવે હું છે ને ભાદરે હરાડો કરવા જાઉં, અહીંયા ચાલુ કરાવી આવી દઉં તો પછી બાપુ હમણાં જાહે અમારે પછી વળી આમ ફુવારા બદલાવા ધારીએ જવું જોઈએ.
હું આવું તો તમારે ઘેર અહીં ના આવું, તમે બેઠા નહીં.
ના ના, એ તો હું અહીંયા આવી.
તો હું બંધ કરવા.
ઢાંકણું.
ના, એ તો હું કરી આવી. એક ઢાંકણું છે એમાં હું બે જણાને જવું હોય. એટલે અટાણ છે ને હું ભાદરે ચાલુ કરાવવા જાઉં, ચાલુ કરવા જ જાઉં હું. ચાલુ મૂકીને આવતો રહી, પછી બાપુ કલાક પછી પોરો ખાય અને જાહે.
હા.
અમારે અહીંયા ભાદરે હું બીજી મજા છે, પાણીની તો કંઈ ઉપાધિ નથી. પાણી તો અહીંયા નદી વહી જાય એટલે કંઈ વાંધો હે નહીં. નદી જો કે ધીરી પડી ગઈ, કારણ કે હવે મથવા મોટરું ચાલુ થયું હે. જો કે હાવ બંધ થઈ જાય ને ઉલેચાઈ જાય. મેં નહીં આવે તો મેં અમને ત્યાં સૌરાષ્ટ્ર વાળાઓને ત્યાં થોડાક જિલ્લા હે ને બે ત્રણ, દ્વારકા, પોરબંદર, જામનગર, ગીર સોમનાથ, એને તો નામી ધંધે લગાડ્યા હે. પાછા પાણી નથી, બીજું કંઈ નહીં. પાણી બોરા હોય તો આપણે કંઈ ઉપાધિ હોય નહીં, નિરાતે ચાલુ કરી દે. અહીંયા તો તોય વાંધો નથી. વાત એ એક પાણી માન માન જીમ જીમ કરીને ફુવારા એમ કરીને નાખ્યું તઈ પૂરું થાય. આ હજી કઈ ખાસ એવી હુકાતી નથી ભાદરની માંડવી, પણ વર્ધી બંધ થઈ ગઈ છે. અમારે અહીંયા ભાદરે તો છે ને કમ્પ્લેટ જ હોય લગભગ. જાજુ કઈ મોટરમાં હોય તો ભલે, બાકી લાઈનો તો અહીંની કમ્પ્લેટ જ હોય. નાકું ખોલી અને ચાલુ જ કરવાનું હોય. જો ચાપ દબાવી પાણી અહીંયા કમ્પ્લેટ ચાલુ. હવે છે ને અહીંથી આમને વયું જાય લાંબે લાંબુ, અને કદાચ અડધી કલાક મોડા આવે ને તો આમ આડું હાલી અને પાછું હોય ને વાવમાં વયું નહીં, એટલે એ ઉપાધિ હોય નહીં. ટૂંકમાં ઘડીકમાં અહીંયા ભાદરે પાણી વાળતા ને ઘડીકમાં ક્યાંય આમ કાઢીઓ તપીને બીજા નામ જાય નહીં, એ મજા આવે. આપણે કદાચ કલાક મોડા આવી કે વધારે કલાક વયું જાય તો એ કંઈ ફેર પડે નહીં. હવે જ અહીં ચાલુ કરી મૂકી હે, વયું જાહે. બાપુ આવશે કલાક પછી, તાતા લગભગ લાઇટ રહે ને તો આમાં પૂગી જાય 7-8 પાટલા. પછી કેવું હેલું હાલે એ જો અટાણે ટૂંકમાં આમ વધારે હેલું હાલે આગળ, કારણ કે ભૂટકી નથી ને આમ વચમાં જગ્યા છે, નકર શું દારૂ ભૂટકી ગયું હોય માંડવી હાવ તો જરાક રોકે, એટલે આમ વધારે આડું હાલે. અટાણે આમ પાહરું વધારે હાલવાનું કરીએ. બાકી તમે કેવું ખેલું હાલે એ જોવાનું રહ્યું. હાલો દાયરો ચા પીવા, હવા 2 વાગ્યા, ચા પીને જવું.
3 વાગ્યાની ચા.
3 વાગ્યાનો ચા, હા ચા પીને પછી ધારી જાય.
હમ.
અહીંયા ફુવારા બદલાવાનું મેં કહ્યું એ પ્રમાણે ટાઈમ થઈ ગયો, 2 કલાક થઈ ગઈ. હવે અહીંયા જઈને સીધા બદલાવાના જ છે. અમે વાડીએ આવ્યા ને તો લાઇટ તો વહી ગઈ હે, પૂઈગા ને એની મોર ગઈ હે. જો પાણી પીતે આવે ખબર પડતી આવે, આમ પટો થતો આવે. કાકાને આમને હરાહર વાં સુધી પૂગી ગયા, વિહક હે, અમારે 11 હે. 2 કલાક જેવું વયું ગયું, એટલે હવે બદલાવી નાખી તો હાલે. એ આમ તો વાં સુધી વયું ગયું. આમ વાવડો હે ને આમ પલ્લો કરે, આમણું ઓછું જાય
બહુ છોટો થઈ ગયો. આમ પણ જોઈન્ટ થતું આવ્યું. હું જોઈન્ટ
હું ઈ તો થઈ જાય, એ વચમાં ખાલો ના રહીએ. આમ વાવડો હોય ને આમ છેટું હાલે. મેં છેટ આમ વાવ સુધી પૂગી ગયો. હવે એક નાના પછી બે આવ્યા હે ને એ પટા પછી એ તો કઠણ કરી દીધું, કરી દીધું ને. અહીંયા ધારીમાં હે ને એટલો પટો લઈ લીધો, એ વાંથી અહીંયા સુધી. આમ ટૂંકમાં વધારે ફેલાણું, કારણ કે આ વાવડો આમ હતો ને આમ જરાક વધારે ગયું હે. બોરા ટૂંકમાં 15 કોખેડા આવી ગયા, આવી વધારે આવી ગયા કદાચ.
જો પાણી હાલતું થઈ ગયું, એટલી વાર વયું ગયું, હજી ભર્યું હે જો પાટલામાં. હવે આમ ટૂંકમાં ધડો થઈ ગયો. હવે 2 કલાક તો બહુ કહેવાય ને, 2 કલાકમાં આમ પાણી હાલ નીકળ્યું હે. હા, રચકાવે મૂકી હો જોતા. આ એક થાય ફુવારામાં, આપણે ડબલ સેટ હોય ને તો એ ફાયદો થાય. ઓલો ચાલુ થઈ જાય ને તો આમાં બધામાં કોરું થઈ જાય. આ હવે ગારામાં હે ને આ બધા ફેરવવા જો હે. આપણે જો કે સેટ તો ડબલ હે, પણ એક ઉમાં હાલે એક આમાં હાલે. આ એને અહીંયા બીજા 11 ફુવારા હોય ને તો બીજી લાઈન થઈ ગઈ હોય, એ ચાલુ થઈ જાય ને આમાં 2 કલાક જારવી તો આમ ફૂંકાઈ જાય. આ પણ થયું, હવે આપણે કરવાનું આ જ છે. હવે તમે જે ફુવારા રાખતા હો એ જરા કોમેન્ટમાં જણાવજો કે કેટલીક વાર જવા દેવાનું હોય એક ને એક જગ્યાએ, કારણ કે અમે પહેલી વાર રાખી હે એટલે અમને બહુ અનુભવ નથી ફુવારાનો. હાઈકા જ નથી કોઈ દી, પહેલી વાર હાઈકા હે. 2 કલાક જવા દીધું એક નાખું. હવે આગળ જો ધારીને બદલાવ્યા હે, હું 2 કલાક થઈ ગઈ છે. 12 વાગે લાઇટ આવી હતી તે 2:15 જેવું રહી, 2.25 કલાક જેવું ગઈ. હવે બદલાવીને માંડવી એમ તો લીલી થઈ ગઈ અને એમાં તો પાણી હાલી નીકળ્યા હતા, પણ એટલો ટૂંકમાં અનુભવ નથી અમને ફુવારાનો, કારણ કે અમારે વધારે પૂરતું છે ને છૂટું ઉખલું પાણી જ પાવાનું હોય. ફુવારા તો અમારે પાણી ઓછા છે ને એટલે, અને બાકી આપણે બધો સાજ અવારનું નવું લીધેલ હતું એટલે ઉપયોગ આવી ગયા. તે બે થાય એમ, પાણીનું પાણી પીએ ને આપણે આ સાજ આવ્યું એ ઉપયોગ આવી જાય. એટલે જરા કોમેન્ટમાં જણાવજો કેટલી વાર જવા દે, અને કટકે કટકે રાખેલ છે હો, બબે કટકે નથી, એક એક કટકે એક એક ફુવારો હે. અમે બે જગ્યાના ફુવારા ફેરવી નાખ્યા હે અને પાછી મોટરું ચાલુ કરી મૂક્યું હે. લાઇટ જો કે હે નહીં, લાઇટ આવી લઈને મેળે હવે ચાલુ થઈ જાય. કાકાની આવ્યા એને જરાક ફેરવવા લાગી ફુવારા, એને ફેરી ચાલુ થઈ જાય. 2 કલાક એને ગયું હે. જ્યાં ફુવારામાં જેટલા ગયું એ બધું લીલું થઈ ગયું હે. 8:30 વાગ્યા હે, 3 વાગે હે ને ફુવારા અમે ફેરવી પછી આને હું ગામમાં મૂકવા ગયો હતો. અહીંયા તો કંઈ કામ હતું નહીં, ફુવારા એને મેળે લાઇટ આવે તો ચાલુ થઈ ગયા હતા. ને પછી અમે ગયા હતા હે ને તરાવે બધો હરાડો કરવા, તો અહીંયા કંઈક કરી આવ્યા હે. હજી અહીંયાનું પાણી પુગાડ્યું નથી, એ હજી કટકા માથે જોઈને કારા કટકા ને એ બધું પાથરી આવ્યા ને મોટરનું ને એ બધું કંઈક હજી કરી આવ્યા હે, ચાલુ નથી કર્યું. અહીંયા આપણે બીજી વાર હે ને બે જગ્યાએ ટૂંકમાં ફુવારામાં જવા દેવાનું હતું ને એટલી વાર ગયું હે. હવે ફેરવવાના હે, હવે પાછું ગામમાં જવું હોય. આગળ તરાવેથી આવ્યા હે, હજી તો 8:30 વાગે આગળ આવ્યા. હવે ગામમાં જવું હોય અને વ્યારા કરી અને ભાદરે બાપુ મોટર ચાલુ કરીને આમ લગભગ મૂકી આવ્યા હે, અહીંયા જોવા જવું જોઈએ. અહીંયા ફુવારા ફેરવવા આવવું. લાઇટ આગળ વહી ગઈ હતી, વળી પાછી આવી છે. હવે ગામમાં જવું એકવાર થાય ને વ્યારા કરવા હે. હાલો, વાગ્યા હે 10 અને 8:30 વાગે ઘેર ગયો તો વ્યારા પાણી કરી અને પાછા આવ્યા ધારીએ. ધારીએ આવ્યા હે ફુવારા ફેરવવા, પાછા ફેરવીને અટાણે ચાલુ કરી દીધા હે. અમે બે જણા હે, કાકાનો છોકરો હે. આ મારા નવા પડાના ફેરવા, એના ફેરવા, અને હવે ધારીમાં જવું હે અમારા, એ ફેરવવા જવું. અને પછી એમાં ભાદરે ચાલુ હે, અહીંયા ગયા હે કાકા, એની મોટર હાલે છે ને અમારી હાલે છે કે તમે બધા આમ જાઓ અને ફુવારા ફેરવી નાખજો, હું કે તમારા એક નાકા વારી તો વળી હું પાછો અહીંયા પૂગી જાય. અહીંયા પાછા ફેરવીને જો ચાલુ કરી દીધું, અટાણે ખબર નહીં પડે, આમ ટીલીમાં તમને જરા જરા ખબર પડે. આગળ વળી એક ફુવારો વધાર્યો, 11 હાલતા હતા. કાકાને એને એક વૈધો હમણાં ટૂંકું થયું ને તે પાછો આગળ અહીં ચડાવી દીધો હોય. હાલો હવે ધારીમાં ફેરવી અને ચાલુ કરી દઈ, એટલે 2 કલાકનું હો, 2 કલાક પછી વળી હમણાં આવવાનું થાય. હવે વળી ધારીમાં ફેરવી.
હે ને આગળ ફુવારો ફેરવતા હતા ને તે પગમાં લગાડી દીધું, નખ અડધો કાઢી લીધો.
હા, લોહી મારી લીધા છે એરિયા, ફુવારો લઈ ગયો ને.
અહીંથી નખ નીકળી ગયો, જો આમ ચીરો થઈ ગયો બે વાહો.
એ તો થયું. હાલો હવે, હા
એ તો હાલે રાખે કા. હાલો હવે ઓલા ફેરવી દે.
હાલો ધારીને ફેરવી લે એટલે પછી ચાલુ કરીને વયા રહી.
કમ્પ્લીટ.
ફુવારા લાગે પણ હો એમ જઈ લ્યો, સીન કેમ આવે છે ફુવારાનો. આપણે હે ને મેં ના આવ્યો હાથે મેં વરાવી લીધો, બીજું હું જોઈ લ્યો એનો સીન કેમ હે ફુવારાનો, અટાણે આવાર ઉપારા લાગે. હાલો એ છેલ્લામાં કઈ કચરા આવ્યા હતા, એ કાકાનો છોકરો કાઢતો તો કાઢી લીધા હે લગભગ તા. હાલો આનું બધું કમ્પ્લીટ પાછું કરી દીધું હોય. હવે હે ને વાગ્યા કેટલા ખબર, 10:30 વાગ્યા હે, 2 કલાક પછી વળી પાછા આવી. 12 વાગ્યા હે અને આગળ અમે વાડીએ આવ્યા. ફુવારા વહેલા બદલાવી લીધા હતા, પણ એમાં કાકાને જીવા આવેથી પાણી જાય ને એ મોટરમાં હેઠા કંઈક કચરા બચરા દોરી કંઈક હતી જુડો, એ બધું ખલવાઈ દીધું.
આજે ને મોટર ખેંચી
હે હા, તે પછી મોટર ખેંચી એમાં હે ને 12 વાગી.
આવતું રહેવાનું તો 10:30 વાગે ને વાગ્યા 12.
હા 12 વાગ્યા. હા જવાનું હતું ભાદરે, જો કે ભાદરે કાકા હે તે બેનું પાણી વારે, એનું વારે ને અમારે ત્યાં બે મોટર વાલે. પછી વા ખેંચી અમે બે ત્રણ જણા, એક કાકાનો છોકરો બીજો પાણી વારતો એને બેઠો, ત્રણ ચાર જણા થઈને ખેંચી દોરી એટલી બધી નીકળી, એ કાઢી પછી ચાલુ કરીને આવી ત્યાં તો લાઇટ વહી ગઈ. અહીંયા વહી ગઈ, ગામમાં વહી ગઈ, અહીંયા નથી બધી ભેગી આવી.
હવે આવીએ ને બધી ભેગી આવી.
હવે જવું છે ભાદરે મારે, તે ચા હું અહીંયા જઈને પીવાનો હતો, મેં અહીંથી લેતો જાઉં. કાકા અહીંયા પાણી વારે છે ને હું અહીં પીતો જાઉં. ભાદરે લાઇટ આવીએ તો વારીએ, ઘડીક વાર વાટ જોઈ અને પછી આવતા રહે. અટાણે ડ્યુટી આવી ગઈ છે ભાદરે. ભાદરે કટકીમાં આપણે પાણી ચાલુ હોય, અહીંયા છૂટ પાણી જાય, છૂટ દરેડે. એ વાંથી લીધું હતું. હવે કટકી કેટલી રહી ખબર? અહીંથી કરીને અહીં સુધી એટલી રહી છે, જો એટલી.
આટલી રહી છે એ પી જાય પછી ભાદરમાં. અને વાંય ચાલુ હોય, અહીંયા 2-2.5 કલાક જેવું જવા દે, પછી વળી અહીંયા જોવા જવું જોશે. અહીંયા અમે છે ને કલાક કલાકના નાકા હે, અહીંયા કટકો ચડાવી અને બેસવાનું છે. અને હાલો હવે જાણે ના આજનો વિડીયો આપણે અહીં પૂરો ના કરી દેવો જોઈએ, 1 વાગ્યો. હાલો હવે મળી વળી પાછા નવા વિડીયોમાં નવી કંઈક ધડબથડ લઈને. આજે નામી ધડબથડ આવેલી, કાલે વળી આવું નવું હોય. હાલો હવે મળી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.